નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. આજે વાત કરીશું લાકડા ચોરીની. પુષ્પા ફિલ્મ સ્ટાઇલ જ લાકડા ચોરીનો પર્દાફાશ થયો છે. માંડવી વન વિભાગની ટીમે ગત ચૌદ તારીખના રોજ બાતમીના આધારે ખેરના લાકડા ભરેલી ટ્રકનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ચાલકની પૂછપરછ દરમિયાન એક મોટો ઘટસ્ફોટ થવા પામ્યો. મધ્યપ્રદેશના અલીરાજપુર ખાતે આ લાકડાઓ લઈ જવામાં આવતા હતા. માંડવી વન વિભાગની ટીમે મધ્યપ્રદેશ વન વિભાગની ટીમ સાથે સંયુક્ત રેડ કરતા પાંચ કરોડ જેટલો ખેરના લાકડાનો જથ્થો ત્યાંથી વન વિભાગે સીઝ કર્યો. હાલ તો આરિફ અજમલ અલી, જે ગોડાઉનનો મેનેજર છે, તેની ધરપકડ કરવામાં આવી છે. આ લાકડા ચોરી અલગ અલગ રાજ્યમાંથી ચોરી કરી અહીં ભેગા કરવામાં આવતા હતા. જોઈએ આ વિશેષ રિપોર્ટ.
માંડવી પંથકમાં મોટો જંગલ વિસ્તાર આવેલો છે, જ્યાં જંગલ વિસ્તારમાંથી છેલ્લા ઘણા સમયથી લાકડા ચોરો સક્રિય બનીને લાકડા ચોરીનું નેટવર્ક ચલાવી રહ્યા છે. પરંતુ આ વખતે માંડવી દક્ષિણ રેન્જ વન વિભાગની ટીમે એક મોટો લાકડા ચોરીનો પર્દાફાશ કર્યો છે. જંગલી વિસ્તારમાંથી લાકડા ચોરી કરી ટ્રક મારફતે અન્ય રાજ્યોમાં મોકલાઈ રહ્યો હતો ખેરના લાકડાનો જથ્થો. આવી જ રીતે ગત ચૌદમી જૂનના રોજ માંડવી દક્ષિણ રેન્જ વન વિભાગની ટીમે માંડવી દક્ષિણ રેન્જમાંથી એક ખેરના લાકડા ચોરીની ટ્રક ઝડપી પાડી હતી.
મારું નામ Haresh J Vanda, range forest officer, Mandvi range, Surat one વિભાગ. આ બનાવની હકીકત એવી છે કે ગત તારીખ ચૌદ છ બે હજાર ચોવીસના રોજ એક ખાનગી બાતમી મળેલ હતી કે મારા કાર્યક્ષેત્ર વિસ્તારમાંથી ખેરના લાકડા ભરી કોઈપણ પ્રકારની પાસ પરમિટ વગર ખેરના લાકડા વાહતુક થાય છે. જી જે એકત્રીસ ટી સિત્તેર તેર નંબરના ટ્રકને પકડી ડ્રાઈવર સાથે અને પ્રાથમિક પૂછપરછ અને ઇન્ક્વાયરી કરતા એમની પાસે કોઈ પાસ પરમિટ ન હતી.
ઝડપાયેલી ટ્રકનું પગેરું શોધતા લાકડા ચોરીનું નેટવર્ક મધ્યપ્રદેશના અલીરાજપુરમાં છવાયું હોવાની માહિતી વન વિભાગની ટીમને મળી હતી, જેથી માંડવી દક્ષિણ રેન્જ વન વિભાગે તાત્કાલિક મધ્યપ્રદેશના અલીરાજપુરમાં ધામો નાખ્યો હતો અને જ્યાં અલીરાજપુર ખાતે આવેલ લાકડાના ડેપોમાં મોટા પ્રમાણમાં ખેરના લાકડાનો જથ્થો ઝડપી પાડ્યો હતો. વન વિભાગની ટીમે તપાસ કરતા લાકડાના ડેપોમાંથી પાંચ કરોડથી વધુનો મુદ્દામાલ વન વિભાગની ટીમને મળી આવ્યો હતો, જેથી વન વિભાગની ટીમે તમામ મુદ્દામાલ અલીરાજપુર ખાતે સીલ કરી દીધા હતા. આ લાકડાનો ડેપો ચલાવનાર મેનેજર આરીફ અલી અજમલ અલી મકરાણીની ધરપકડ કરી લેવામાં આવી છે.
એમની પાસે કોઈ પાસ પરમિટ ન હતી અને આગળની તપાસમાં એવી બાબત ખુલવા પામેલ કે આ લાકડા ગેરકાયદેસર રીતે ભરી વાહતુક કરી અને મધ્યપ્રદેશ રાજ્યના અલીરાજપુર ખાતે એક સ્ટોક હતો, ત્યાં લાકડાનો સંગ્રહ કરતા હતા. ત્યાં ટીમ બનાવી અને ત્યાં અલીરાજપુર ખાતે જઈ ત્યાં સ્થાનિક ફોરેસ્ટ ઓફિસરોને સાથે રાખી અને રેડ કરતા ત્યાંથી અલગ અલગ જથ્થો મળી આવે અને એ અંદાજે બે હજાર પંચાવન ટન જેટલા લાકડા મળી આવે, જેને મધ્યપ્રદેશ રાજ્યના ફોરેસ્ટ ઓફિસરો સાથે રહી અને એક પંચનામું કરી અને એમને સીલ કરે. ત્યારે રેડના સમયે બે ટ્રક ત્યાં અનલોડ થતા હતા, એની પાસે પણ કોઈ ખેરના લાકડાની પાસ પરમિટ ન હતી. તે ટ્રક પણ હાલમાં ત્યાંના સ્થાનિક ફોરેસ્ટ ઓફિસરોના કબજામાં છે. જે અમારા ગુના કામે જે આરોપી હતા આરિફ અલી અમજદ અલી મકરાણી, એને આગળની તપાસમાં પૂછપરછમાં માંડવી ખાતે લઈ આવી અને પૂછપરછ કરી નામદાર કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટે એના જામીન નામંજૂર કરેલ છે અને હાલમાં ગુના કામની તપાસ ચાલી રહેલ છે.
વધુ પણ આરોપી હોઈ શકે આ ગુનામાં?
આ ગુના એવા છે કે જે સંગઠિત અપરાધ સંબંધિત ગુના છે, એટલે આમાં એકથી વધારે વ્યક્તિઓના રોલ છે, એકથી વધારે વ્યક્તિઓની સંડોવણી છે, એટલે આગળની તપાસ શરૂ છે.
છેલ્લા ચાર વર્ષથી ખેરનું લાકડું સગે વગે કરાઈ રહ્યું હતું. લાકડા ચોરી કરનારા વીરપ્પનો દક્ષિણ ગુજરાતના જંગલોમાંથી ખેરનું લાકડું ચોરી કરી રહ્યા છે. તેઓ માત્ર સુરત જિલ્લામાં જ નહીં, પરંતુ નવસારી, વલસાડ, ડાંગ જિલ્લાના જંગલ વિસ્તારમાંથી પણ ચોરી કરી રહ્યા છે. હાલ માંડવી દક્ષિણ રેન્જ વન વિભાગે લાકડા ચોરીના ગુનાની સાથે વન્ય પ્રાણી એક્ટ હેઠળ પણ ગુનો નોંધ્યો છે. દક્ષિણ ગુજરાતમાં કોના મારફતે લાકડાની ચોરી કરાતી હતી એ બાબતે તપાસ શરૂ કરી દેવામાં આવી છે.